અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કોરોનાની લહેર વકરતી જઈ રહી છે. શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વધુ ત્રણ દર્દીના કોવિડ નાઇન્ટીનનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. વેસુના આર્કિટેક્ટ વિદ્યાર્થી અમદાવાદથી આવતા તેમને તાવ, શરદી થયા બાદ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જ્યારે ડભોલીની એક મહિલા વેકેશનમાં થાઇલેન્ડ ગયા હતા, ત્યાંથી પરત ફરતા તેમને કોરોના પોઝિટિવ આવ્યો છે. છેલ્લા પખવાડિયાથી કોરોના વકરતો જઈ રહ્યો હોય ત્યાર સુધીમાં આંકડો પચીસ પોઝિટિવ નોંધાઈ ચૂક્યો છે. પાલનપુરની ચોર્યાસી વર્ષીય વૃદ્ધાને કોરોના પોઝિટિવ આવ્યો છે. હાલ નિર્મલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ડભોલીની બેતાલીસ વર્ષીય મહિલા ગત છવ્વીસ મેના રોજ વેકેશનમાં પરિવાર સાથે થાઇલેન્ડ ગયા હતા. ત્યાંથી પરત આવતા તેમને તાવ, શરદી સહિતના લક્ષણ જણાતા તેમનો રિપોર્ટ કોરોના પોઝિટિવ આવ્યો છે. તેઓ હાલ હોમ આઇસોલેશનમાં છે અને તેમની તબિયત સ્થિર છે. તેઓને પ્રેશરની બીમારી છે. તેના નજીકના સંપર્કમાં હોય તેવા પરિવારના પાંચ વ્યક્તિને હાલમાં કોઈ તકલીફ નથી. જ્યારે વેસુના આર્કિટેક્ટના વિદ્યાર્થી અમદાવાદથી આવતા તેને પણ તાવ, શરદી થયા બાદ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.